મારું નામ સ્વાતિ છે. હું પોલીસ ઇન્સ્પેક્ટરની દીકરી હતી. હું મારા માતા પિતા સાથે સારો સમય પસાર કરી રહી હતી. તે બંને મને ખૂબ જ પ્રેમ કરતા હતા. આ દુનિયાના તમામ માતા પિતાની સરખામણીમાં મારા માતા પિતા મને વિશેષ લાગતા હતા. હું પણ તેને પ્રેમ કરતી હતી. મને લાગ્યું કે હું દુનિયાની સૌથી નસીબદાર દીકરી છું. મારા પિતાએ મને ક્યારેય કોઈ વસ્તુની કમી ન થવા દીધી. મારી દરેક માંગ મારા કહ્યા વગર પૂરી થઈ જતી. હું ડૉક્ટર બનવા માંગતી હતી અને ભણતી હતી. હું મારા કોલેજના મિત્ર સાથે ફરવા ગઈ હતી. મારી સફરના એક અઠવાડિયે અમારા ગ્રુપની એક છોકરીની અચાનક તબિયત બગડવાને કારણે અમારે વહેલા ઘરે પાછા ફરવું પડ્યું. હું મારા માતા પિતાને સરપ્રાઈઝ આપવા માંગતી હતી, તેથી મેં તેમને કહ્યું નહીં કે હું ઘરે આવું છું. હું આજે ઘણી ખુશ હતી, કારણ કે મારા માતા પિતાએ મને જવાની મનાઈ કરી હતી, પણ હું જીદ કરી ચાલી ગઈ હતી. તેથી મને તેને સરપ્રાઈઝ આપવાની જલ્દી હતી. પણ મને ખબર ન હતી કે ઘરે આવ્યા પછી મારા જીવનનો એવો રાજ ખુલશે જે સાંભળી હું મારા પગ પર ઊભી પણ નહીં રહી શકું. મારા ઘરમાં પ્રવેશતાની સાથે જ મને દરવાજે જ મારા મમ્મી પપ્પાને બોલતા સાંભળ્યા. બંને હોલમાં બેઠા હતા અને એકબીજા સાથે મારા વિશે વાતો કરી રહ્યા હતા. મારા વિશેની એમની વાતો સાંભળીને હું ચૂપચાપ ત્યાં જ ઊભી રહી, જેથી મારા માતા પિતાની વાત સાંભળી. મમ્મી પપ્પાને કહેતી હતી કે તે મને ખૂબ મિસ કરે છે, તેની જીદ ખાતર અમે તેને જવા દીધી. તો પપ્પા કહેવા લાગ્યા, અમારી દીકરી ખૂબ બહાદુર છે અને તેની ખુશી આપણા માટે સૌથી મહત્ત્વની છે અને કોઈ પણ રીતે તે ક્યાંય દૂર નથી ગઈ. બસ એક અઠવાડિયાની વાત છે, તે જલ્દી પાછી આવશે. પછી આખો દિવસ તું તારી પુત્રીને જોતી રહેજે. પરંતુ તેને પછી જે કહ્યું તે સાંભળ્યા પછી હું મારા કાન પર વિશ્વાસ કરી શકી નહીં. હું અંદર જવાની હતી, પણ તે લોકોના શબ્દોએ મને રોકી લીધી અને ત્યાં જ ઊભી રહી ગઈ. હું આખી વાત જાણવા માંગતી હતી, એટલે હું ત્યાં જ ઊભી રહી. મારી માતાએ પિતાના જવાબમાં કહ્યું હતું કે મેં ક્યારેય વિચાર્યું ન હતું કે ભગવાન સ્વાતિને અમારા ખોરામાં નાખી દેશે, અમારું નસીબ તેની સાથે જોડાશે. પપ્પાએ કહ્યું, મને પણ વિશ્વાસ થતો નથી. એવું લાગે છે કે જાણે તે અમારી પુત્રી છે. તેનો ચહેરો બરાબર અમારા જેવો જ છે. જો હું તે દિવસે તે નદીના કિનારે સમયસર ન ગયો હોત તો મને ખબર ન પડી હોત કે એક નિર્દોષ બાળકી નદીના કિનારે પડેલી છે. જો થોડો પણ વિલંબ થયો હોત તો તેણે જીવ ગુમાવ્યો હોત. પણ નદી કિનારે આ માસૂમ બાળક ક્યાંથી આવ્યું? તેને કોણ છોડી ગયું હતું? આખરે એ વ્યક્તિ કોણ હતી જેણે તેની માસૂમ બાળકીને નદી કિનારે મરવા માટે છોડી દીધી? પરંતુ ભગવાનની કૃપાથી બાળકી પાણીમાં ચાલી ગઈ ન હતી, પરંતુ મોજા સાથે પાછી કિનારે આવી ગઈ હતી. ખબર નથી એ કોણ લોકો હશે જેઓ પોતાના બાળકોને આ રીતે મરવા માટે છોડી દે છે.
આ તેમના માટે ખૂબ નસીબની વાત છે કે ભગવાને તેમને બાળક આપ્યું, નહીં તો આ દુનિયામાં અમારા જેવા ઘણા બદનસીબ હોય છે જેના નસીબમાં બાળક નથી. મારી માતાએ કહ્યું, એ તો અમારું નસીબ સારું છે કે ભગવાને કંઈ પણ કરીને મારો ખાલી ખોરો ભરી દીધો, નહીંતર હું આખી જિંદગી બાળક માટે તરફતી રહેત. હું હવે તે લોકોની વાત સાંભળી શકતી ન હતી. આ સાંભળીને મને લાગ્યું જાણે મારા પગ નીચેથી જમીન સરકી રહી છે. મેં શું સાંભળ્યું હતું? મારા બંને માતા પિતા મને આટલો પ્રેમ આપનાર તે મારા સગા માતા પિતા નથી, પણ હું બીજા કોઈની દીકરી છું. હું તરત જ ઘરની અંદર ગઈ અને અચાનક મારા માતા અને પિતાએ મને દરવાજે જોઈ તો બંને ગભરાઈને ઊભા થઈ ગયા અને મને જોતાં જ પાપા કહેવા લાગ્યા, સ્વાતિ, તું અહીં ક્યારે આવી? મમ્મી પણ ભાગતી મારી નજીક આવી અને મને ગળે લગાવીને પૂછ્યું, દીકરી, તું આટલી જલ્દી કેવી રીતે આવી? તારી ટ્રીપ કેવી રહી? મેં બંનેને જવાબ ન આપ્યો. હું એકદમ મૌન ઊભી રહી. મારી આંખોમાં આંસુ હતા. મારી આંખમાં આંસુ જોઈને માએ કહ્યું, દીકરી, શું થયું છે? તારા ચહેરા પરની ખુશી ક્યાં ગાયબ થઈ ગઈ? તારી તબિયત તો ઠીક છે અને તું આટલી વહેલી કેમ આવી? તમે તો આવતા અઠવાડિયે આવવાના હતા. મને પરેશાન જોઈને પપ્પા પણ મારી નજીક આવ્યા અને તેણે મને મમ્મીની જેમ જ સવાલ કર્યા, પણ હું તે બંનેથી દૂર ચાલી ગઈ અને કહ્યું, તમે લોકોએ મારાથી આટલું મોટું સત્ય કેમ છુપાવ્યું? તમે મને તમારી દીકરીની જેમ પાળો છો અને હું કોની પુત્રી છું? તમે લોકોએ જે કહ્યું તે બધું મેં સાંભળ્યું છે. મારી વાત સાંભળીને પિતાજી કહેવા લાગ્યા, દીકરા, અમે તારા વિશે નહીં પણ બીજા કોઈની વાત કરી રહ્યા હતા. મમ્મી કહેવા લાગી, હા હા દીકરી, તારા પિતા પાસે એક એવો કેસ આવ્યો છે, અમે તો તેની વાતો કરતા હતા. તું અમારી પોતાની દીકરી છે અને તે જોયું નથી અમે તને કેટલો પ્રેમ કરીએ છીએ. આજકાલ કોઈ મા બાપ બાળકને એટલો પ્રેમ નથી કરતા. મારા માતા પિતાની વાત સાંભળ્યા પછી મેં હાથના ઈશારાથી કહ્યું કે તમારે જૂઠું બોલવાની જરૂર નથી. તમે લોકો જે કહ્યું મેં બધું સાંભળી લીધું છે. પછી હું મારા રૂમમાં ગઈ અને રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. હું કલાકો સુધી રૂમમાં બંધ રહીને રડતી રહી કે આખરે મારા મા બાપ કોણ છે? કોણ છે એ લોકો જેમણે માસૂમ બાળકીને નદી કિનારે ફેંકી દીધી? તે લોકોએ મને પ્રેમ કેમ ન કર્યો? એવી કેવી વ્યક્તિ હતી જેને પોતાની દીકરી પ્રત્યે પ્રેમ ન હતો? આટલા વર્ષો પછી પણ આજે સત્ય મારી સામે આવી ગયું હતું કે હું મારા માતા પિતાની દીકરી નથી, પરંતુ તેમણે મને નદીના કિનારેથી ઉપાડી છે. મારા માતા પિતા વારંવાર રૂમનો દરવાજો ખખડાવતા હતા, દરવાજો ખોલો, મહેરબાની કરીને દરવાજો ખોલો, એકવાર અમારી વાત સાંભળ. પણ હું તેનાથી નારાજ હતી કે તેને મારાથી સત્ય છુપાવ્યું, પણ તેને મારી પરવરિશ કરી ખોટું કર્યું ન હતું. તેને એક માસૂમ બાળકીને સહારો આપ્યો હતો.
પણ હવે મારા મગજમાં એવું આવવા લાગ્યું કે મારે એ લોકોને મળવું છે જેમણે મારી સાથે આ બધું કર્યું. મેં દરવાજો ખોલ્યો. મેં દરવાજો ખોલ્યો કે તરત જ મમ્મી પપ્પા મારી નજીક આવીને ઊભા રહ્યા. મમ્મી ખરાબ રીતે રડી રહી હતી અને પપ્પા પણ પરેશાન દેખાતા હતા. મમ્મીએ કહ્યું, દીકરી, અમને માફ કરી દે, ગુસ્સે થૂંકી દે અને જમી લે. અમે તને નારાજ જોઈ શકતા નથી. પપ્પા કહેવા લાગ્યા, અમારી ભૂલ માટે અમને માફ કર. તને ખબર નથી કે અમારું દિલ કેટલું દુખે છે. અમે હંમેશા તને અમારી અસલી ઓલાદ કરતાં વધારે ગણી છે. અમે ક્યારેય વિચાર્યું નથી કે તું અમારી અસલી દીકરી નથી. કદાચ ભગવાનની આ ઈચ્છા હતી કે તેણે આ રીતે તને અમારા જીવનમાં સામેલ કરી છે. મેં કહ્યું, મને માફ કરજો, મેં તમને ગુસ્સામાં ઘણું કહ્યું, પણ પપ્પા, મારે જાણવું છે, મારાથી જીવ બચાવવા મારી સાથે આ બધું કરનાર લોકો કોણ છે? મારી વાત સાંભળીને પિતાજી કહેવા લાગ્યા, દીકરી, આટલા વર્ષો પછી કેવી રીતે ખબર પડશે કે આ લોકો કોણ છે? અને તને શું અમારી પરવરિશમાં કોઈ કમી લાગે છે જેથી તું તે લોકો વિશે જાણવા માંગે છે? મેં મારા પિતાને કહ્યું, તમે પોલીસ ઇન્સ્પેક્ટર છો, કંઈ પણ કરી શકો છો. પોલીસ વર્ષો જૂનો કેસ શોધી શકે છે. તમારી પરવરિશમાં કોઈ કમી નથી. બસ હું તેમના પાસેથી એટલું જાણવા માંગુ છું કે મને ફેંકતા સમયે તે લોકોને મારા પર રહેમ ન આવ્યું? કૃપા કરીને કોઈ પણ રીતે મારા સાચા માતા પિતાને શોધી કાઢો અને મને ત્યાં લઈ જાઓ જ્યાંથી તમે મને ઉપાડી હતી. મારા પિતાએ મને આશ્વાસન આપ્યું અને ખાતરી આપી કે તેઓ ચોક્કસપણે મારા સાચા માતા પિતાને શોધી લેશે. હું મમ્મી પપ્પા સાથે બરાબર વ્યવહાર કરી રહી હતી. એક રીતે તેઓએ મારા પર મોટો ઉપકાર કર્યો હતો. હું તેમને અહેસાસ કરાવવા માંગતી ન હતી કે તે મારા સગા માતા પિતા નથી. મેં તેને બાળપણથી જોયા હતા અને તેણે મારા માટે ઘણું કર્યું હતું. હું મૃત્યુ પછી પણ તેનો આભાર વ્યક્ત કરી શકતી ન હતી. એ દિવસે અમે ત્રણેય બહુ રોયા હતા. 2 દિવસ પછી પપ્પા મને તે નદી પર લઈ ગયા જ્યાંથી તેણે મને ઉપાડી. ત્યાં પહોંચીને એ મારો હાથ પકડીને એક બાજુ ઊભા રહીને કહેવા લાગ્યા કે સ્વાતિ, તું અહીં સફેદ ચાદરમાં વીંટેલી પડી હતી અને ભીની હતી. ખબર નથી તું અહીં ક્યારે આવી. અમારી ટીમ અહીં નજીકમાં આવી હતી. કેટલાક લોકોએ અમને કહ્યું કે અહીં એક બાળક પડેલું છે, પણ લોકોએ તને સ્પર્શ પણ કર્યો ન હતો, કારણ કે બધાને લાગ્યું કે તું મરી ગઈ છો. જ્યારે મેં તને મારા ખોળામાં ઉપાડી ત્યારે મને લાગ્યું તારામાં હજુ થોડો જીવ છે, તેથી હું તને હોસ્પિટલ લઈ ગયો. ત્યાં તારી સારવાર કરાવ્યા બાદ જાણવા મળ્યું કે તું જીવિત છો, પરંતુ પાણીમાં ભીના થવાને કારણે તને ન્યુમોનિયા થયો હતો. તારી સારવાર કરવી ખૂબ જ જરૂરી હતી. તારી સારવાર લાંબા સમય સુધી ચાલુ રહી, પરંતુ પોલીસ વિભાગ માટે આ બાળકને કોણે અહીં મૂક્યું છે તે શોધવું ખૂબ જ જરૂરી હતું.
તારા માટે મારા હૃદયમાં પ્રેમ જાગી ગયો હતો. મેં નક્કી કર્યું હતું કે હું તને મારી સાથે મારા ઘરે લઈ જઈશ. મારી પત્ની જે બાળકની ઝંખના કરે છે અને ડૉક્ટરો પાસેથી સારવાર કરાવીને કંટાળી ગઈ છે, જો હું તને તેના ખોળામાં આપી દઉં તો તે ખુશ થઈ જશે. મેં આ કેસને આગળ ન વધવા દીધો અને નક્કી કર્યું કે તને મારી ઓલાદ માનીને પરવરિશ કરીશું. તું મારી દીકરી છે. હું તને ઘરે લઈ ગયો ત્યારે તારી માતાએ પણ તને તેની દીકરી માની લીધી અને અમે તને જોઈને જીવન વિતાવી રહ્યા હતા. તું અમારા જીવનનો એટલો મહત્ત્વપૂર્ણ ભાગ બની ગઈ હતી કે અમે ક્યારેય તારાથી અલગ થયા નથી અને અમે ભૂલી ગયા કે અમે તને અહીંથી ઉપાડી છે. આ બધું કહેતી વખતે મારા પિતાજીની આંખમાં આંસુ હતા. તેઓ પોલીસ ઇન્સ્પેક્ટર હતા અને ખૂબ જ મજબૂત વ્યક્તિ હતા, પણ આજે તેની આંખોમાં આંસુ જોઈને હું તેને કમજોર સમજતી હતી, કારણ કે તે બીજા કોઈના કારણે નહીં પણ માત્ર તેની જ દીકરીના કારણે કમજોર બન્યા હતા. મેં મારા પિતાને કહ્યું, તમે જ મારા પિતા છો. એમ કહીને મેં તેને ગળે લગાડ્યા. હું તમને લોકોને ખૂબ જ પ્રેમ કરું છું. મારી વાત સાંભળીને તે ખૂબ જ ખુશ થયા. મને તે જગ્યા જોઈને રાહત થઈ અને અમે ઘરે પાછા ફર્યા. દિવસો આમ જ પસાર થઈ રહ્યા હતા. મારા પિતાએ આ કેસ શરૂ કરી દીધો હતો કે મારા વાસ્તવિક માતા પિતા કોણ હતા અને આખરે મારા પિતાને પણ ખબર પડી મારા માતા પિતા વિશે. તે મને તેની સાથે તેના ઘરે લઈ ગયા. ત્યાં એક નાનું સાધારણ ઘર હતું. અમે દરવાજો વગાડ્યો ત્યારે એક માણસ દરવાજો ખોલ્યો. મારા પિતાએ તેમને કહ્યું કે તેઓ પોલીસ ઇન્સ્પેક્ટર છે અને આ ઘરે પૂછતાછ કરવા આવ્યા છે. પાપાની આ વાત સાંભળીને તે ગભરાઈ ગયો અને ઝડપથી પાપાને ઘરની અંદર આવવાની પરવાનગી આપી. જ્યારે અમે ઘરમાં પ્રવેશ્યા ત્યારે ઘરની હાલત ખૂબ જ ખરાબ થઈ રહી હતી. એવું લાગતું હતું કે જાણે બહુ ગરીબ લોકો હોય. આંગણામાં ખાટલા પર એક સ્ત્રી બેઠી હતી જેની હાલત ખૂબ જ ખરાબ હતી, જાણે તે પાગલ હોય. ઘરની અંદર આવતા જ તે માણસે મારા પિતાને પૂછ્યું, શું થયું કે તમારે અહીં આવવું પડ્યું? મારા પિતાએ કહ્યું કે તમે નથી જાણતા કે 19 વર્ષ પહેલાં તમે લોકોએ કેટલો મોટો ગુનો કર્યો છે. એ માણસે મારા પિતા તરફ ધ્યાન આપ્યા વિના જોયું અને પૂછ્યું, તમે શું કહેવા માંગો છો? પપ્પાએ કહેવાનું શરૂ કર્યું કે 19 વર્ષ પહેલાં એક બાળકી અમને નદીના કિનારે મળી હતી અને ત્યાંના લોકોએ કહ્યું હતું કે આ ઘરમાં તે છોકરીના માતા પિતા રહે છે, તો અમને જણાવો કે તે બાળકીના માતા પિતા કોણ છે, કારણ કે હવે તે છોકરી આ દુનિયામાં નથી. ઘણા વર્ષ પછી આ ફાઇલ ખુલી રહી છે, પણ આરોપી કોણ હતો તે જાણી શકાયું નથી.
હું તમને એક વિનંતી કરવા અહીં આવ્યો છું. હું તે નિર્દોષ બાળકીને ન્યાય અપાવવા માંગુ છું. મારા પિતાની વાત સાંભળીને તે માણસ પરેશાન થઈ ગયો. પણ નવાઈની વાત એ હતી કે ખાટલા પર બેઠેલી પાગલ સ્ત્રી એકદમ મૌન હતી અને તેણે અમને ઘરમાં પ્રવેશતા જોયા પણ ન હતા. પણ આ શબ્દ જ્યારે તેના કાને પહોંચ્યો તો તે સ્ત્રી અચાનક ઊભી થઈ અને ચીસો પાડતી અમારી નજીક આવવા લાગી. હવે એ સ્ત્રીને જોઈને મને ડર લાગવા લાગ્યો, તેથી હું પપ્પાની પાછળ છુપાઈ ગઈ. આ સાંભળીને તે જોરથી રડવા લાગી અને કહ્યું, મારી દીકરી મરી ગઈ છે, મને મારી દીકરી જોઈએ, મને મારી દીકરી લાવો, હું મારી પુત્રીને મારા હાથમાં પકડવા માંગુ છું, તે 19 વર્ષથી મારાથી દૂર છે. પણ એ પુરુષે મહિલાને શાંત પાડવાનો પ્રયાસ શરૂ કર્યો. પણ મારા પિતાએ ઈશારો કરીને પૂછ્યું કે આ કોણ છે? તે માણસે કહ્યું, ના, તે માત્ર પાગલ છે, તે કંઈક કંઈક કહેતી રહે છે, હું તેને રૂમમાં લઈ જઈશ, પછી અમે બેસી અને વાત કરી. તે માણસની વાત સાંભળીને તે રડવા લાગી અને કહ્યું, ના સર, હું પાગલ નથી, મારી દીકરીના દુઃખે મને પાગલ કરી દીધી છે. ચાલો હું તમને સંપૂર્ણ સત્ય કહું. તેમની વાત સાંભળીને મારા પિતાના કાન ચોંટી ગયા અને તેમણે કહ્યું, તેમને ક્યાંય લઈ જશો નહીં, મારે તેમની સાથે વાત કરવી છે. તેથી તે માણસ દૂર ચાલ્યો ગયો. તે મહિલાએ કહ્યું, તમે લોકો અહીં ખાટલા પર બેસો, હું મારી દીકરી સાથે જે થયું તે વિશે હું તમને લોકોને બધું કહું છું. અમે બંને તે સ્ત્રીને સાંભળવા બેઠા અને તે સ્ત્રી અને પુરુષ બંને જમીન પર બેસી ગયા. તે સ્ત્રી કહેવા લાગી, ચાલો હું તમને કહું કે મેં ઘરે કેટલા અત્યાચારોનો સામનો કર્યો છે. જ્યારે તેની બાજુમાં બેઠેલો માણસ ખૂબ જ શરમ અનુભવી રહ્યો હતો. તે સ્ત્રીએ કહ્યું કે જ્યારથી હું આ ઘરમાં આવી છું ત્યારથી મારા પર અત્યાચાર થવા લાગ્યો હતો. મને ખબર ન હતી કે લગ્ન પછી છોકરીનું જીવન આટલું મુશ્કેલ બની જાય છે. લગ્નના 4 મહિના પછી જ્યારે મને સમાચાર મળ્યા કે હું મા બનવાની છું ત્યારે હું ખૂબ જ ખુશ થઈ ગઈ. પણ મારી સાસુએ મને જે કહ્યું તે સાંભળીને હું ખૂબ જ પરેશાન થઈ ગઈ. મારી ચિંતા કરવાવાળું કોઈ ન હતું, કારણ કે મારા પતિને મારી ચિંતા ન હતી. મારા માતા પિતા આ દુનિયામાં હોવા છતાં તેનો મારી સાથે કોઈ સંબંધ ન હતો. સ્ત્રી માટે સૌથી મોટી ખુશી ત્યારે હોય છે જ્યારે તે માતા બનવાની હોય છે. પણ મારા સાસુના શબ્દો સાંભળ્યા પછી મા બનવું મારા માટે સમસ્યા બની ગયું હતું. મારા પ્રેગ્નન્સીના દિવસોમાં હું આખો દિવસ રડતી હતી, કારણ કે જ્યારે ઘરમાં ખબર પડી કે હું ગર્ભવતી છું એ દિવસથી મારા ઘરમાં તોફાન મચી ગયું. મારી સાસુએ કહ્યું કે જો તું દીકરીને જન્મ આપીશ તો હું તારી સાથે તે કરીશ જે વિશે તે ક્યારેય વિચાર્યું નહીં હોય. આમ પણ હું મારા સાસુથી ડરતી હતી, પણ જ્યારથી મારી સાસુએ મને આ વાત કહી હતી ત્યારથી મેં તેનાથી વધુ ડરવાનું શરૂ કર્યું. મને એવો ડર હતો કે મારી સાસુ મારો જીવ ન લઈ લે. મારી ડિલિવરી થવામાં હજુ ઘણો સમય બાકી હતો.
હું ભગવાનને કહેતી હતી કે કાશ મને દીકરો થાય, જેથી મારી સાસુ મારી સાથે સરસ રીતે વાત કરવાનું શરૂ કરે અને મારા પતિ પણ મારી સાથે રહે, કારણ કે મારા પતિ માત્ર તેની માતાની જેમ જ બોલતા હતા અને મને ક્યારેય તેણે સાથ આપ્યો ન હતો. મારા બસમાં કંઈ ન હતું. હું ખૂબ નાની હતી, પરંતુ એક વ્યક્તિ માટે અન્ય વ્યક્તિના સમર્થન અને શબ્દો ઘણા હોય છે, પણ મને સાથ આપનાર આ દુનિયામાં કોઈ ન હતું. હું એકલા હાથે લડી રહી હતી અને ઘણી મુશ્કેલીમાંથી પસાર થઈ રહી હતી. દરેક વીતતા દિવસે તે મને ધમકાવતી રહી. મેં મારા પતિને કહ્યું કે તારી માતા મને સતત ધમકીઓ આપે છે, મહેરબાની કરીને મને સાથ આપો. પુત્ર હોય કે પુત્રી હોય તે મારા હાથમાં નથી. આ મુદ્દે મારા પતિએ મને માર મારવાનું શરૂ કર્યું અને કહ્યું કે જો તું મને મારી માતા વિરુદ્ધ ઉશ્કેરવાનો પ્રયાસ કરશે તો હું તને મારી નાખીશ. હું મારા પતિથી ખૂબ ડરી ગઈ. આ દુનિયામાં મારો કોઈ સહારો ન હતો, એટલે મારે આ બંનેના અત્યાચારો ચૂપચાપ સહન કરવા પડ્યા. આ સમય મારા માટે જીવન અને મૃત્યુથી ઓછો ન હતો. આખરે મારી ડિલિવરીનો સમય પણ આવી ગયો, પણ તેણે મને હોસ્પિટલ જવાની ના પાડી અને સ્પષ્ટ કહ્યું કે બાળક ઘરે જ જન્મશે. મારી સાસુએ ગામમાં એક દાઈની વ્યવસ્થા કરી હતી. થોડીવાર પછી દાઈ અમારા ઘરની બહાર હતી. મને દુખાવો થવા લાગ્યો. તેને જઈને તૈયારી શરૂ કરી, પણ મારું હૃદય જોરથી ધબકતું હતું. હું વિચારતી હતી કે મારું શું થશે? હું મારું દર્દ ભૂલી ગઈ હતી અને હું તે સહન કરી શકતી હતી, પરંતુ બાળકના જન્મ પછી શું થશે તે વિચાર આ સમયે હું સહન કરી શકતી ન હતી. હું આ વિશે વિચારતી હતી. તેને 9 મહિના થઈ ગયા. દરરોજ મારા સાસુએ મને ધમકાવીને એક ક્ષણ માટે પણ આ વાત ભૂલવા દીધી ન હતી. તેમાં મને ખ્યાલ ન રહ્યો કે મારે એક બાળકને જન્મ આપવાનો છે અને હવે તે સમય પણ આવી ગયો છે અને હું એ વિચારીને ચિંતિત થઈ રહી હતી. દાઈ મારી સાસુને ઓળખતી હતી. દાઈ મારી નજીક આવી મને કહેવા લાગી, તારી સાસુ બહુ ખતરનાક સ્ત્રી છે. તારી સાસુને આખું ગામ ઓળખે છે. તને જણાવી દઈએ કે તને દીકરીનો જન્મ થશે તો તેને બચાવવી આ તારું કામ છે, કારણ કે સવિતા પુત્રીના જન્મ પછી જે નાટક રચશે તે વિશે બધા જાણે છે, કારણ કે તેણે તેના મોટા પુત્રની વહુ સાથે પણ ખૂબ જ ખરાબ વર્તન કર્યું હતું. તેથી જ તેનો મોટો પુત્ર તેની પત્ની સાથે શહેરમાં રહે છે. હું ખૂબ જ પરેશાન હતી. મેં મનમાં નક્કી કરી લીધું હતું કે મારે તેનાથી ડરવાનું નથી. બાળકના જન્મ પછી જોઈશું કે ત્યારે શું કરવું. દાઈએ પ્રસ્તુતિ શરૂ કરી અને અડધા કલાકની પ્રસ્તુતિ પછી મને મારા બાળકના રડવાનો અવાજ આવ્યો. મેં પહેલો પ્રશ્ન પૂછ્યો કે મેં દીકરીને જન્મ આપ્યો છે કે દીકરાને? દાઈએ અફસોસ સાથે કહ્યું કે મેં માસૂમ બાળકીને જન્મ આપ્યો છે. હું તે સાંભળીને ચોંકી ગઈ અને જ્યારે મારા સાસુને આ ખબર પડી તો તે તો પાગલ થઈ રહી હતી.
હું મારી દીકરીને ખોળામાં લઈને બેઠી હતી. તે એટલી સુંદર હતી કે મને તેને જોતા રહેવાનું જ મન થયું. પણ મારા સાસુએ સ્પષ્ટ કહ્યું કે હું તેને ઘરમાં રહેવા નહીં દઉં. પણ મેં મનમાં નક્કી કરી લીધું હતું કે હું મારી સાસુને મારી દીકરી સુધી પહોંચવા નહીં દઉં. પરંતુ તેઓએ ગામની મહિલાઓ સામે એવી સ્થિતિ સર્જી હતી કે મારે મારી દીકરી તેના ખોળામાં આપવી પડી હતી. પરંતુ હું જાણતી ન હતી કે કોઈ સ્ત્રી એટલી ખતરનાક હોઈ શકે. તે મારી દીકરીને ઉપાડી જશે અને ઘરની બહાર લઈ જશે. મેં મારા પતિને કહ્યું કે તમારી મા મારી દીકરીને ક્યાં લઈ ગઈ? પરંતુ મારા પતિને પણ આ સાથે કોઈ લેવા દેવા ન હતી. પુત્રીના જન્મ પછી તે ખૂબ જ ખરાબ મૂડમાં હતા. હું તે લાયક ન હતી કે હું તેનો પીછો કરી શકું. ઘણું મોડું થઈ ગયું હતું. તે હજી ઘરે આવી ન હતી. મારી રડીને હાલત ખરાબ થઈ ગઈ હતી. તે મારી પુત્રીને ક્યાં લઈ ગઈ તે ખબર ન હતી. લગભગ અડધા કલાક પછી જ્યારે તે ઘરે આવી ત્યારે હું તેને જોઈને ચોંકી ગઈ, કારણ કે મારી સાસુ ખાલી હાથે પાછી આવી હતી. તેના હાથમાં મારી દીકરી ન હતી. મારી સાસુને જોઈને હું પાગલ થઈ ગઈ અને તેમને પૂછ્યું કે મારી દીકરી ક્યાં છે? તમે તેને ક્યાં લઈ ગયા અને તેને ક્યાં મૂકી દીધી? પણ તેણે મારા મોઢા પર થપ્પડ મારી અને કહ્યું કે દીકરીને જન્મ આપવાની સજા એ છે કે તેને જીવવા ન દેવી. મેં તારી દીકરીને નદીમાં ફેંકી દીધી છે, તો તારી દીકરીને ભૂલીને બીજા બાળકો માટે તૈયારી કરો. પરંતુ જો તે બીજી વાર દીકરીને જન્મ આપ્યો તો હું તેની સાથે તને પણ નદીમાં ફેંકી દઈશ અને હું મારા પુત્રના બીજી વાર લગ્ન કરાવીશ. મારા પુત્ર માટે છોકરીઓની કમી નથી. તેના મોઢેથી સાંભળીને મારા હોશ ઉડી ગયા. શું તે એટલી પથ્થર હતી કે મારી માસૂમ દીકરીને જોઈને એનું હૈયું દ્રવી ઉઠ્યું નહીં? તેના હાથ ધ્રુજ્યા નહીં? હું રડતી રહી, ચીસો પાડતી રહી કે તેણે મારી સાથે આવું કેમ કર્યું? હું રડતી રડતી પાગલ થઈ રહી હતી, પણ મેં હિંમત ન હારી. હું ત્યાંથી ભાગી ગઈ અને નદીના કિનારે દોડી ગઈ. પણ મને જોઈને આશ્ચર્ય થયું કે મારી પુત્રી ત્યાં ન હતી. મેં આજુબાજુ જોયું, હું મારી દીકરીને ક્યાંય જોઈ શકી નહીં. હું પાગલની જેમ બૂમો પાડીને પોતાની દીકરીને બોલાવી રહી હતી. હું ચીસો પાડતી કહેતી હતી કે કોઈ પાણીની અંદર જઈને મારી દીકરીને બહાર કાઢે, મારી દીકરી નાની છે, મરી જશે. પણ મારી મદદ કરવા કોઈ આગળ ન આવ્યું. બધાને લાગ્યું કે હું પાગલ છું. હું લાંબા સમય ત્યાં રડતી રડતી પોતાના ઘરે પાછી આવી. મારી સાસુ અને મારા પતિએ મને બહુ મારી અને રૂમમાં બંધ કરી દીધી. આ આઘાતથી હું ચૂપ થઈ ગઈ અને મારી સાસુને થયું હું પાગલ થઈ ગઈ છું. અંતે હું શું કરી શકું? હું 19 વર્ષથી મારી દીકરીની યાદમાં બેઠી છું. મારી સાસુ બહુ ખરાબ છે. હું તમારી સામે મારા હાથ જોડું છું. જો તમે પોલીસ અધિકારી છો તો ચોક્કસ મારો સાથ આપો.
મારી સાસુને સજા આપો. હું એક કમજોર મહિલા છું. હું ફક્ત તે સ્ત્રીને શ્રાપ આપી શકું છું, પણ તમે કાયદાના રક્ષક છો. શું તમે મને ન્યાય અપાવી શકશો? અને પછી તે મહિલા ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. મારા પિતાજીની આંખોમાં ઘણા આંસુ હતા અને મારી આંખોમાં પણ. આ પાગલ સ્ત્રી મારી માતા હતી. હું તો એકદમ રડી રહી હતી. મારા પિતાએ તેને પૂછ્યું, તો પછી તારો પતિ અને સાસુ ક્યાં છે? તમે આ ઘરમાં એકલા રહો છો? મારા પિતાએ તેને આશ્વાસન આપ્યું કે હું તેને ન્યાય પણ અપાવીશ અને તેની દીકરી સાથે પણ મળાવીશ. તમારા માટે સૌથી મોટી ખુશી એ છે કે તમારી દીકરી જીવિત છે. આ સાંભળી અચાનક તે સ્ત્રીના મોં પર સ્મિત દેખાયું. તેણે કહ્યું, ખરેખર? શું મારી દીકરી જીવિત છે? અને આટલા વર્ષોથી હું તેનાથી દૂર છું. સાહેબ, કૃપા કરીને મને મારી પુત્રી સાથે પરિચય કરાવો. આટલા વર્ષોથી હું મારી દીકરી માટે તડપી રહી છું. પપ્પાએ કહ્યું, પણ તે પહેલાં તમારે તમારા પતિ અને સાસુ વિશે કહેવું પડશે. તે સ્ત્રીએ કહ્યું, સૌ પ્રથમ તો તમે મારા પતિને મળો. આ માણસ મારા પતિ છે. તેણે બાજુમાં બેઠેલા માણસ તરફ ઈશારો કરતા કહ્યું, આ માણસે આખી જિંદગી મને ત્રાસ આપ્યો છે, તેની માતાની સલાહ પર. પણ પુત્રીના ગયા પછી તેને પણ અફસોસ થયો કે તેની માતાએ ખરેખર અમારી પુત્રી સાથે ઘણું ખોટું કર્યું હતું. મારું સાસુનું નામ સવિતા છે અને આખું ગામ તેના વિશે જાણતું હતું. તે મારા પતિના બીજા લગ્ન કરાવવા માંગતી હતી, પરંતુ જ્યારે ગામ લોકોને ખબર પડી કે સવિતા પુત્ર અને પુત્રીના નામે શું કરે છે, ત્યારે કોઈએ તેના પુત્રને તેમની પુત્રીનો સંબંધ ન આપ્યો, કારણ કે જે માણસ તેની માતાના પલ્લુ સાથે બંધાયેલ હોય તેને પુત્રી કોણ આપી શકે? પણ અત્યારે મારી સાસુ ઘરે નથી, તે બજાર ગઈ છે. તે ઘરે આવે તો તમે તેના તેવર જોજો. તેણી હજી પણ તેની ભૂલ સ્વીકારતી નથી. તે ખૂબ જ ખતરનાક સ્ત્રી છે. આખું ગામ તેનું વર્તન જાણે છે. પણ સાહેબ, તમે મને કહો કે મારી દીકરી ક્યાં છે? મારે મારી દીકરીને મળવું છે. આ સાંભળી જે માણસ શરમાઈને બેઠો હતો તેણે મારા પિતા સામે હાથ જોડ્યા અને તેણે કહ્યું કે કૃપા કરીને મને માફ કરો સાહેબ. મને અફસોસ છે કે મારી માતાએ મારી પત્ની અને મારી પુત્રી સાથે ઘણું ખોટું કર્યું અને મેં પણ મારી માતાને સાથ આપ્યો કે જે દિવસે મારી દીકરીએ આ દુનિયા છોડી એ વખતે મને કોઈ દુઃખ નહીં, પણ ખુશી હતી કે મારી મમ્મીએ યોગ્ય કામ કર્યું. તેણે મારી પુત્રીને નદીમાં ફેંકી દીધી. પણ મને ખબર નથી કે હું કેમ ખુશ રહી શકતો ન હતો. અને ધીમે ધીમે મને ખબર પડી કે મારી માતા એક નીચ સ્ત્રી છે, જે ક્યારેય કોઈની મિત્ર બની શકતી નથી, કારણ કે તે હંમેશા મારા પિતા અને દાદા સાથે પણ અસંસ્કારી રીતે વાત કરતી હતી. મને ધીમે ધીમે અહેસાસ થવા લાગ્યો કે મારી માતાએ ખોટું કર્યું, પણ હવે શું થઈ શકે?
મારી પુત્રી આ દુનિયા છોડી ગઈ અને મારી આંખો ખુલવામાં મોડું થઈ ગયું, પણ આજે હું તમારી સાથે હાથ જોડીને દિલથી માફી માંગુ છું. તમે મને જે પણ સજા આપો તે હું સ્વીકારીશ. તે બંનેએ મારા પિતાના પગ પકડી લીધા અને સાથે મળીને કહ્યું કે અમે અમારી દીકરીને મળવા માંગીએ છીએ. હું એટલી રડી રહી હતી કે મને ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો. આજે મારી સામે મારા સાચા માતા પિતા બેઠા હતા. મને ખબર ન હતી કે મારા જીવનમાં આવો સમય આવશે. મારા પિતાએ તેને કહ્યું, આ રહી તારી દીકરી. આ સાંભળી મારા માતા પિતા ચોંકી ગયા. મારી મા મને તરસતી આંખોએ જોઈ રહી હતી. મારા પિતાએ તેને કહ્યું કે તમારી દીકરીને નદી કિનારેથી હું મારા ઘરે લઈ ગયો હતો, કારણ કે તેની તબિયત સારી ન હતી અને ગામમાં તેનો ઈલાજ ન હતો. ભગવાને તેને નવું જીવન આપ્યું અને શહેર જઈ મેં તેની પરવરિશ કરી. આ સાંભળી તે બંનેના ચહેરા પર આનંદ હતો. મારી માતાએ મને ગળે લગાડી લીધી અને હું પણ જોરથી રડવા લાગી. જ્યારે મારા પિતાએ શરમમાં માથું નમાવ્યું અને મારી સામે બંને હાથ જોડી દીધા. તેણે કહ્યું હતું કે હું તારો ગુનેગાર છું દીકરી, કારણ કે જો તે દિવસે મેં મારો અવાજ ઉઠાવ્યો હોત તો તું અમારાથી દૂર ન હોત. હું પિતા કહેવા લાયક નથી દીકરી. એનો જવાબ આપવા મારી પાસે શબ્દો ન હતા. હું તે લોકો સાથે શું વાત કરું, કારણ કે તેઓ મારા માતા પિતા હોવા છતાં તેઓ મારા માટે અજાણ હતા. મારા વાસ્તવિક માતા પિતાની વાત જ અલગ હતી. તેણે તો મને ઉછેરી અને મને શિક્ષિત કરી, મને ક્યારેય કોઈ વસ્તુની કમી ન થવા દીધી. પણ આ લોકો તો માત્ર નામના માતા પિતા હતા. હું મારા સગા માતા પિતાને ક્યારેય માફ કરી શકતી ન હતી. પણ તેની આખી વાર્તા સાંભળીને મારું હૃદય કંપી ઉઠ્યું. ખરેખર મારી માતા સાથે ખૂબ જ ખરાબ થયું હતું. મારી દાદીએ જે કર્યું તે ખૂબ જ ખોટું હતું. મારા પિતાએ નક્કી કર્યું હતું કે તેઓ મારી દાદીને સજા અપાવીને જ રહેશે. મારા પિતાએ તરત જ મહિલા પોલીસને કહી મારી દાદીને પકડાવી દીધી. જ્યારે મારી દાદી સામે સત્ય આવ્યું ત્યારે તે પણ ચોંકી ગઈ. તેને થતું હતું નદીમાં ફેંકેલી છોકરી પાછી નહીં આવે, પણ ભગવાન ગમે તે કરી શકે છે. ભગવાને મને જીવન આપ્યું અને મારા જીવનમાં ઘણા પ્રેમાળ માતા પિતા આપ્યા. મારી દાદીએ મારા પિતાને કહ્યું કે તે આ છોકરી નથી, તમે ખોટું બોલો છો. પણ જ્યારે પોલીસ આવી અને તેને પકડી ત્યારે તે થોડી નરમ બની ગઈ. તેણીએ તેની ભૂલ સ્વીકારી લીધી હતી, કારણ કે તે સમજી ગઈ હતી કે હવે વર્ષો પછી તેણીને તેના કાર્યોની સજા મળવાની છે.
તે માનતી હતી કે તે કંઈ પણ કરી શકે છે, પરંતુ તેમને કોઈ સજા કરી શકે તેમ નથી. પણ આવું ક્યારેય ન બની શકે. એવી વ્યક્તિ જે બીજા લોકો સાથે ખોટું કરે છે, એક દિવસ તેને પણ તેની સજા મળવાની જ છે અને તેને તેની સજા આ દુનિયામાં જ મળે છે. મારી દાદીએ હકીકત સ્વીકારી લીધી હતી, પણ હવે તેમને બચાવવા માટે કોઈ ન હતું. તેનો બધો અભિમાન ચકનાચૂર થઈ ગયો હતો. હું ખુશ હતી કે મારી અને મારી માતાની ગુનેગારને સજા થઈ હતી. હું મારી માતાને દુઃખી કરવા માંગતી ન હતી. મેં મારા પિતાને પણ માફ કરી દીધા હતા. હું તે લોકોને મળવા પણ જતી હતી, કારણ કે તે ઘરમાં મારી એ મા પણ હતી જે વર્ષોથી મારા માટે તડપતી હતી. પણ હું મારા પિતા સાથે શહેર પાછી આવી. હવે ક્યારેક હું મારા માતા પિતાને મળવા ગામડે જાઉં છું, પણ મારા માટે મારા માતા પિતા હંમેશા આ લોકો જ રહેશે જે મારી આખી જિંદગી પરવરિશ કરી હતી, કારણ કે હું તેની પરવરિશને ક્યારેય ભૂલી શકતી નથી. તેથી મારી તમને વિનંતી છે, કૃપા કરીને પુત્ર અને પુત્રી વચ્ચેનો ભેદભાવ બંધ કરો. તે દીકરીઓ છે જે તમારા ઘરમાં આનંદ લાવે છે અને તમારા ઘરને રોશન કરે છે. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.